નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. AIના યુગમાં અંધશ્રદ્ધા, મંદિર ખસેડવા અમદાવાદ સિવિલના સુપ્રિન્ટેન્ડન્ટ દાણા જોવડાવ્યા મુદ્દે વિવાદ. તરફ રાજ્ય સરકાર અંધશ્રદ્ધા રોકવા માટે સક્રિય પગલાં લઈ રહી છે, ત્યારે અમદાવાદ સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રાકેશ જોશીનો એક વિડીયો વાયરલ થયો છે. આ વિડીયોમાં તેઓ અમદાવાદ સિવિલ હોસ્પિટલ કેમ્પસમાં આવેલા ખોડિયાર માતાના મંદિરને ખસેડવા અંગે પૂજારી પાસે દાણા જોડાવવા પહોંચ્યા હોવાનો વિડીયો વાયરલ થતા વિવાદ સર્જાયો છે. પ્રાપ્ત માહિતી અનુસાર અમદાવાદ સિવિલ હોસ્પિટલના નવા બિલ્ડિંગના નિર્માણનું કામ ચાલી રહ્યું છે, જેમાં જૂના બિલ્ડિંગને તોડીને નવું બાંધકામ કરવામાં આવશે. આ પ્રક્રિયા દરમિયાન હોસ્પિટલ કેમ્પસમાં આવેલું ખોડિયાર માતાનું મંદિર ખસેડવાની જરૂર પડી શકે તેમ છે. જો કે સ્થાનિક લોકો આ મંદિરને ખસેડવાનો વિરોધ કરી રહ્યા છે. આ દરમિયાન એક વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે, જેમાં સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રાકેશ જોશી આ મંદિરને ખસેડવા અંગે પૂજારી પાસે માતાજીની રજા લેવા માટે દાણા જોડાવા પહોંચ્યા હોવાનો દાવો કરવામાં આવ્યો છે. આ વિડીયોમાં મંદિરના પૂજારી ધૂણતા ધૂણતા મંદિરને ખસેડવા માટેના પાડતા જોવા મળે છે. એઆઈના આધુનિક યુગમાં એશિયાની સૌથી મોટી સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટે ડોક્ટરે દાણા જોડાવ્યા હોવાની દાવાની આ ઘટનાએ વ્યાપક ચર્ચા જગાવી છે. સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રાકેશ જોશીએ આ અંગે સ્પષ્ટતા કરતા કહ્યું છે કે સિવિલ હોસ્પિટલમાં આવેલા મંદિર સાથે ઘણા બધા લોકોની આસ્થા જોડાયેલી છે, ત્યારે નવા પ્રોજેક્ટને લઈને શાંતિપૂર્વક નિરાકરણ લાવવા માટે હું રવિવારે દર્શન માટે અને વાત કરવા માટે ગયો હતો. આ દરમિયાન મેં તેમને સમગ્ર પ્રોજેક્ટ અંગે સમજણ આપી હતી. મેં તેમને જણાવ્યું હતું કે સિવિલ હોસ્પિટલમાં નવા પ્રોજેક્ટ બાદ કેટલા બેડ તૈયાર થશે અને આઈસીયુ તૈયાર થશે, જેમાં ગરીબ દર્દીઓને લાભ મળશે. સાથે મળીને નિરાકરણ લાવવું જોઈએ તે માટે મળવા ગયો હતો. પ્રોજેક્ટ પણ કઈ રીતે આગળ વધારવો અને આસ્થા પણ જળવાઈ રહે તે માટે મંદિરે ગયો હતો. રાકેશ જોશીનો વિડીયો વાયરલ થયા બાદ ખોડિયાર મંદિરના પૂજારી સંદીપ દવેએ આ મામલે સ્પષ્ટતા કરી છે. પૂજારી સંદીપ દવેએ જણાવ્યું છે કે આ મંદિર હટાવવા મુદ્દે સુપ્રિન્ટેન્ડન્ટ વાતચીત માટે આવ્યા હતા અને મંદિરમાં પરંપરાગત મુજબ અમે દાણા જોડાવ્યા હતા, પરંતુ માતાજીએ રજા આપી નથી. માતાજીએ કહ્યું કે આ જગ્યા છોડી કામ શરૂ કરી દો, તમારું કામ થઈ જશે. સુપ્રિન્ટેન્ડન્ટ અંધશ્રદ્ધાને લઈને આવ્યા ન હતા. અમારે ત્યાં દાણા જોવા તે અંધશ્રદ્ધા ન કહેવાય. TV news Gujarati, Ahmedabad.